સમસ્ત બ્રહ્મ સમાજ કઠલાલ કપડવંજ દ્વારા સ્નેહ મિલન અને સત્કાર સમારંભ કઠલાલ ખાતે ભવ્ય રીતે ઉજવાયો. કઠલાલમાં આવેલ આશાપુરી માના મંદિરના પટાંગણમાં અને હરેશ્વર મહાદેવ શ્રીના સાનિધ્યમાં સમસ્ત બ્રહ્મ સમાજ કઠલાલ કપડવંજ દ્વારા સાંજે છ કલાકે સ્નેહ મિલન અને સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ સત્કાર સમારંભના પ્રમુખ સ્થાને ગુજરાત પ્રદેશ પ્રમુખ શૈલેષભાઈ ઠાકર, મુખ્ય અતિથિ પદે પ્રદેશ મહામંત્રી અનિલભાઈ શુક્લ, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ ધારીનીબેન શુક્લ, ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ મહેશભાઈ મહેતા, અતિથિ વિશેષ પદે ખેડા જિલ્લા પ્રમુખ મૌલેશભાઈ મહેતા, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ તન્મયભાઈ રાવલ, ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ પ્રશાંતભાઈ ઠાકર, ખેડા જિલ્લા યુવા પ્રમુખ પાર્થભાઈ વ્યાસ, ટેટુવાળા રાજન ત્રિપાઠી, શીતલબેન ભટ્ટ, અશોકભાઈ રાવલ તેમજ કપડવંજ અને કઠલાલના બ્રહ્મ સમાજના સૌ હોદ્દેદારો અને જુદા જુદા જિલ્લામાંથી આવેલા બ્રહ્મ સમાજના હોદ્દેદારો, મોટી સંખ્યામાં માતૃતુલ્ય બહેનો અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોએ આ પ્રસંગે બ્રહ્મ સમાજ એકત્રિત તો છે જ, પરંતુ તેને વધુ મજબૂત બનાવવા માટે સમાજલક્ષી કાર્યો વધારે પડતા કરવામાં આવે તે બાબતે ધ્યાન દોર્યું હતું. આ પ્રસંગે નાના ભૂલકાઓએ શ્લોકોનું ઉચ્ચારણ કરી અને શિવ તાંડવ કરી લોકોને આનંદ વિભોર કરી દીધા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રશ્મિન રાવલ, શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ અને જીતુભાઈ ભટ્ટ તેમજ તેમની પૂરી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં સૌ ભૂદેવોએ પોતાના ધર્મ માટેના શપથ લીધા હતા ને આમ જય પરશુરામ અને હર હર મહાદેવના નારા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી સૌ ભૂદેવો એકબીજાને મળી શુભેચ્છા પાઠવી અને સ્વરૂચિ ભોજન માણ્યું હતું. Bureau report, Vijaysinh Sodha Parmar.